કેરીના ચાહકો માટે થોડા માઠા સમાચાર છે. આ વર્ષે થયેલા માવઠાના કારણે કેસર કેરીની રાણી એવી કેસર કેરીના પાકને સીધી અસર જોવા મળી રહી છે. આ વર્ષે કેસર કેરીનો પાક ચાલીસ ટકા ઓછો છે. સામાન્ય રીતે એપ્રિલના પ્રથમ સપ્તાહમાં આવતી કેસર કેરી આ વર્ષે મે માસમાં આવી છે.
મે મહિનાનો ધોમધખતો તાપ આકાશમાંથી વરસી રહ્યો છે, પરંતુ તેને શીતળતા આપનારી કેસર કેરી હજુ માર્કેટમાં ઓછી આવી છે. ચાલુ વર્ષે થયેલા માવઠાના કારણે કેરીના પાકને સીધી અસર થઈ છે અને ચાલીસ ટકા પાકનો નાશ થતા ફ્રૂટ માર્કેટમાં કેરીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે હોલસેલમાં દસ કિલો કેસર કેરી ચારસો રૂપિયામાં મળતી હતી, જે આ વર્ષે પાંચસો રૂપિયામાં મળે છે. થોડા દિવસો અગાઉ થયેલા કમોસમી વરસાદ અને કરાના કારણે કેરીની આવક પર સીધી અસર જોવા મળી રહી છે.
આપણી કેસર કેરી અહીંયા તલાલા, ઉના, જુનાગઢ સાઈડથી આવે, કચ્છ ભુજથી આવે અને અહીંયા વલસાડ, અમલસાડથી આવે. એ પૂરા સમગ્ર ગુજરાતમાં વચ્ચે હવામાન ઘણું ખરાબ રહ્યું, વરસાદ રહ્યા, હવા આવી અને બરફના ટુકડાએ પડ્યા. એના લીધે આ વર્ષે ગયા વર્ષની અંદાજમાં કેસર કેરીનો પાક યાની ચાલીસ ટકા રહ્યો છે.
આવક ઘટતા ભાવ વધે તે સિદ્ધાંત માત્ર કેસર કેરી નહીં, પરંતુ બદામ, તોતાપુરી, હાફૂસ કેરીના ભાવમાં પણ જોવા મળી રહ્યો છે. કેરીમાં પ્રતિ કિલોએ દસથી વીસનો વધારો થયો છે. જો કે આગામી થોડા દિવસોમાં માલની આવક વધતા ભાવમાં ઘટાડો થાય તેવી શક્યતા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
આજથી માર્કેટમાં સારી એવી આવક છે અને કેસરની બી જે રોજની ચાર પાંચ ગાડીઓ આવતી હતી આજથી ચાર પાંચ દિવસ પહેલાં, એ આજે પંદરથી વીસ ગાડી આવે છે અને હજુ આવક વધશે આ મે અને જૂન બે માસમાં, કારણ કે કેરીની આવક દરેક સાઈડથી થશે અને આપણને ગુજરાતની પ્રજાને સારી કેરી અને રિઝનેબલ રેટમાં મળશે.
અમદાવાદમાં ફેબ્રુઆરીથી મે માસ સુધી કેરાલામાંથી હાફૂસ, પાયરી તેમજ સુંદરી, તોતાપુરી, ગોલા અને પિયુ કેરીની આવક થતી હોય છે, જેની સિઝન હાલ પૂરી થવાને આરે છે. માર્ચથી મે માસ સુધીના અંતમાં મહારાષ્ટ્રના રત્નાગીરીમાંથી હાફૂસ કેરીઓની આવક શરૂ થતી હોય છે. એપ્રિલથી જૂન સુધી કર્ણાટક અને તમિલનાડુમાંથી તોતાપુરી અને બદામ કેરીઓ આવતી હોય છે. છેલ્લે જૂનથી જુલાઈ સુધીમાં ઉત્તર પ્રદેશમાંથી લંગડો, દશેરી અને ચોસા કેરીઓની આવક થતી હોય છે. પરંતુ આ વર્ષે ગીરની કેસર કેરીની પણ આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. આ વર્ષે કેરીના ભાવ ભલે આસમાને હશે, પરંતુ મોડા મોડા પણ આવેલી કેસર કેરીની લોકો યથાશક્તિ ખરીદીને તેનો સ્વાદ માણશે તે તો ચોક્કસ વાત છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmadabad.